પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી કે જેઓના DNA મેચ થયાના પ્રાથમિક અહેવાલ છે. પરિવારજનોના DNA સેમ્પલ સાથે મૃતદેહના સેમ્પલ મેચ થયા છે. સૂત્ર પાસેથી આ માહિતી સામે આવી છે. ટૂંક સમયમાં અમદાવાદ સિવિલ પ્રશાસન સત્તાવાર રીતે જાહેરાત કરશે. DNA સેમ્પલ મેચ થતા જ પરિવારજનોને મૃતદેહ સોંપવામાં આવશે. ટૂંક સમયમાં વિજયભાઈનો મૃતદેહ પરિવારને સોંપવામાં આવશે. રાજકોટમાં વિજયભાઈની અંતિમ વિધિ કરવામાં આવશે. અંતિમ વિધિ રાજકોટ કરવાનો પરિવારે નિર્ણય કર્યો છે. તેઓના નિવાસ સ્થાનેથી લઈ અને સ્મશાન યાત્રા જે નીકળવાની છે, સ્મશાન ગૃહ સુધી જે રૂટ છે તે પણ નક્કી કરી દેવામાં આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમસિંહ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી પરાક્રમસિંહ, વિજયભાઈ રૂપાણીના DNA સેમ્પલ મેચ થઈ ચૂક્યા છે. ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત થશે. અંતિમ વિધિને લઈ કેવા પ્રકારની તૈયારી રાજકોટમાં જોવા મળી રહી છે?
ચોક્કસ, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ નું જે ઘર છે પારસ સોસાયટીમાં, ત્યાં અત્યારે જોઈ શકાય છે કે જે થોડીવાર પહેલા પોલીસ અધિકારીઓ ઉપરાંત ભાજપના નેતાઓ અને જે સામાજિક તથા અગ્રણીઓ છે, રાજકીય અગ્રણીઓ છે તે દૃશ્યમાન થાય છે અને આજે સાંજ સુધીમાં તેમનો પાર્થિવ દેહ સોંપવામાં આવે તેવી શક્યતા છે. ઓફિશિયલ હજી DNA મેચ થયા તેવા જે મેસેજ નથી, પરંતુ સૂત્રો છે તેમની પાસેથી જે માહિતી મળી રહી છે કે તેમના DNA ટેસ્ટ જે છે તે મેચ થયા હોય તેવી હકીકત અત્યારે સામે આવી છે. આજે સાંજ સુધીમાં તેમનો પાર્થિવ દેહ રાજકોટ ગ્રીનલેન્ડ ચોકડી આવશે, ત્યાંથી જે રૂટ છે પારસ સોસાયટી આવેલી છે ત્યાં સુધી તેમનો જે રૂટ આવેલો છે ત્યાં જે તેમને અંતિમ દર્શન માટે અહીંયા પાર્થિવ દેહ રાખવામાં આવશે. પોલીસ દ્વારા પણ જે અહીંયા અલગ અલગ જગ્યાઓ છે ત્યાં ચેકિંગ રિહર્સલ કરવામાં આવ્યું છે, ચેકિંગ કરવામાં આવ્યું છે અને અલગ અલગ સ્થળ મુલાકાત થોડી વાર પહેલાં જ કરવામાં આવી છે. તેમનો પાર્થિવ દેહ છે તે રાજકોટ લાવવામાં આવશે, ત્યારબાદ પ્રાર્થના સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે રેસકોર્સ, ત્યાં પણ વ્યવસ્થાઓ પોલીસ વિભાગ ઉપરાંત ભાજપના સંગઠનના જે હોદ્દેદારો છે તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. થોડી વાર પહેલાં જ ભાજપના નેતા ધનસુખ ભંડેરી સહિતના નેતાઓ અહીંયા પહોંચ્યા હતા અને તેમનો જે પાર્થિવ દેહ છે તેને આજે સાંજ સુધીમાં અહીંયા લાવવામાં આવશે. તેમના DNA ટેસ્ટ મેચ થયા હોય તેવી હકીકત સૂત્રો છે તેમની પાસેથી મળી રહી છે, પરંતુ ઓફિશિયલ જે માહિતી છે તે સાંજ સુધીમાં જે અથવા થોડી વાર સુધીમાં આવી જશે અને ત્યારબાદ પરિવારજનોને તેમના જે પાર્થિવ દેહ આપવામાં આવશે. સૌરાષ્ટ્રભરમાંથી મોટી સંખ્યામાં રાજકીય, સામાજિક, ઔદ્યોગિક આ તમામ જે આગેવાનો તેમની અંતિમ યાત્રા છે તેની અંદર જોડાશે. તેમના દર્શન, પાર્થિવ દેહના દર્શન માટે પણ ગુજરાતભરમાંથી રાજનેતાઓ આવે તેવી રાજનેતાઓ, તમામ રાજનેતાઓ આવશે. સાથે સાથે સામાન્ય નાગરિકથી લઈ રાજકોટના જે શહેરીજન છે તે તમામ લોકો તેમના પાર્થિવ દેહના દર્શન ઉપરાંત જે તેમની અંતિમ યાત્રા છે તેની અંદર પણ જે જોડાશે. સાથે સાથે પ્રથમ જે તેમનો પાર્થિવ દેહ ગ્રીનલેન્ડ ચોકડીથી અહીંયા સુધી 8 કિલોમીટરનો જે વિસ્તાર છે ત્યાં પણ અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ લોકો વિજયભાઈ રૂપાણી છે તેમના પાર્થિવ દેહના દર્શન કરવા માટે આવી પહોંચશે. જી.
જી પરાક્રમસિંહ, સમગ્ર માહિતી બદલ આભાર.